નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. રાહુલ ગાંધી પર હુમલાને પગલે વડોદરા કોંગ્રેસ દ્વારા કરાયું વિરોધ પ્રદર્શન. વડોદરા કોંગ્રેસ દ્વારા કરાયું વિરોધ પ્રદર્શન. રાહુલ ગાંધી પર હુમલાને લઈને વિરોધ પ્રદર્શન કરાયું હતું. રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા કોંગ્રેસી નેતાઓ પહોંચ્યા. ડીસીપી અભય સોની અને પોલીસ કર્મીઓ સાથે કોંગ્રેસના નેતાઓનું ઘર્ષણ થયું. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભીખાભાઈ રબારીએ ધક્કો વાગતા મામલો બીચક્યો. કોંગ્રેસના કાર્યકરોએ જમીન ઉપર બેસી ધરણા કર્યા હતા. ડીસીપી અભય સોનીને ભાજપનો ખેસ પહેરી લેવા કહ્યું. આ અધિકારીઓ ભાજપના નેતાને સલામ કરે છે. કોંગ્રેસના નેતાઓને ધક્કા મારવામાં આવે છે. પ્રજા રાહુલ ગાંધીને પ્રેમ કરે તે આવા લોકોને ગમતું નથી. કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સાથે પણ ગેરવર્તણૂકનો આરોપ મુકાયો છે.
પોલીસ સ્ટેશન ચાલતા જઈ રહ્યા છે કે આવા નેતાઓની સામે પોલીસ ફરિયાદ થવી જોઈએ. આ દેશમાં સંવિધાન છે, આ દેશમાં લોકશાહી છે, પરંતુ આજે નેતા રાહુલ ગાંધીની ઉપર જો આવા આક્ષેપ થતા હોય, આપણે જોયું કે વડોદરામાં પણ જે જન આક્રોશ હતો, જે વડોદરામાં ભાજપના ભ્રષ્ટ શાસનમાં વડોદરા પાણીમાં ડૂબ્યું અને એ વડોદરામાં જે લોકો બોલતા હતા એ જન આક્રોશની સામે પણ આ લોકોએ સામાન્ય પ્રજાની પર પણ પોલીસ કેસ કર્યા અને આજે રાહુલ ગાંધી પર પણ કરી રહ્યા છે. એટલે આ દેશની અંદર સંવિધાન પર હુમલો થઈ રહ્યો છે, લોકશાહી પર હુમલો થઈ રહ્યો છે, ત્યારે આવા ભાજપના નેતાઓની સામે પોલીસ ફરિયાદ થાય એ માંગણી સાથે અમે અહીંયાથી પદયાત્રા કરીએ છીએ.